પારડી ચાર રસ્તા હાઈવે પર ઇકો કારમાં દારૂ લઈ જતી ચાર મહિલા સહિત પાંચ ઝડપાયા. પારડી ચાર રસ્તા હાઈવે પર ઇકો કારમાં દારૂ લઈ જતી ચાર મહિલા સહિત પાંચ આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન દમણથી સુરત તરફ દારૂ લઈ જવાની મળેલ બાતમીના આધારે પારડી નેશનલ હાઈવે નંબર 48 ઉપર ચાર રસ્તા પાસે વોચ ગોઠવી હતી, ત્યારે ઇકો કાર નંબર GJ 05 RP 7073 આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ 432, જેની કિંમત રૂપિયા 42,720નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દિવ્યેશ રમેશભાઈ પટેલ, રહેવાસી સુરત, તેમજ કલ્પનાબેન બાબુભાઈ નાયકા, રહેવાસી સુરત કામરેજ, રાધાબેન મહેન્દ્રભાઈ વાઘેલા, રહેવાસી ભરૂચ, પાર્વતીબેન અર્જુનભાઈ વાઘેલા, રહેવાસી સુરત અને હેતલબેન રાકેશભાઈ વાઘેલા, રહેવાસી ભરૂચ સહિત પાંચને ઝડપી પાડ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા 3.42 લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.